રતનપુર ખાતે એનડીઆરએફ અને વહીવટીતંત્રની બહાદુરીથી 9 લોકોનું રેસ્ક્યુ સફળ. સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ખેડબ્રહ્મા તાલુકાના રતનપુર સુકાઆંબા વિસ્તારમાં કુલ 9 જેટલા લોકો પાણીમાં ફસાઈ ગયા હતા. ગઈકાલે રાત્રે જ સાબરકાંઠા કલેક્ટર શ્રી તથા એસપી શ્રીએ સ્થળની મુલાકાત લઈ બચાવ કામગીરી અંગે જરૂરી સૂચનો આપ્યા હતા. સ્થાનિક મામલતદાર અને પોલીસ ટીમ આખી રાત ફસાયેલા લોકોના સંપર્કમાં રહી હતી. એનડીઆરએફ ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ પાણીનો પ્રવાહ વધારે અને રાત્રિનો સમય હોવાથી તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી શક્ય ન બની. ફસાયેલા લોકોને સલામત ઊંચી જગ્યાએ હોવાના સમાચાર મળતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. વહેલી સવારે એનડીઆરએફ અને વહીવટીતંત્રની સંયુક્ત મહેનતથી સફળ રેસ્ક્યુ અભિયાન હાથ ધરાયું. તમામ 9 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા તથા તેમનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. આ સમગ્ર કામગીરીનું નિરીક્ષણ ખેડબ્રહ્માના એસડીએમ શ્રી નિમેશ પટેલે કર્યું હતું. વહીવટીતંત્ર, પોલીસ વિભાગ તથા એનડીઆરએફની આ ટીમે બહાદુરી અને તત્પરતાથી લોકજીવન બચાવી સરાહનીય કામગીરી અંજામ આપી છે. અમિત જોશી.